you uh -huh.

પ્રત્યક્ષ ટેક્સ બોર્ડ કોઈપણ પણ બેંક માટે એક નાણાકીય વર્ષમાં દસ લાખ રૂપિયાથી વધુ કેશ જમા કરવાની જાણકારી નાણાકીય વ્યવહાર સેવિંગ એકાઉન્ટમાંથી કરવામાં આવે છે બચત ખાતામાં પૈસા જમા કરાવવાની કોઈ લિમિટ હોતી નથી પરંતુ સેવિંગ એકાઉન્ટમાં જમા થતા પૈસા ઇન્કમ ટેક્સ ની ગણતરી હેઠળ આવે છે તેથી તેની જાણકારી આપવી પડે છે સેવિંગ્સ એકાઉન્ટ માટે કોઈ પણ નિયમ નથી તેથી તમે એક લિમિટ સુધી તો 돈을 아끼지 않고 쓰 사람들은 돈을 아